લા અભિષેક, હું બહાર જઉં છું.
હા.
પેલા તઈ માને કાલે પૈસા મેલવા આલ્યા હતા, એ લેતો આવજે તો ચોકણ મેલ્યા છે.
ઓ
જાજે હેઠ ગોતી લે. હાય, તો જતા આવું બહાર. ડોશી ક્ષેત્રમાં જેટલી ગળા જતો રહેવા દે.
લે, આ તો પંદરસો જ છે.
લે તારી પંદરસો જ માર્યો છે. રાતે રાત ચોકણ હજાર રૂપિયા વાપરતી આવી ઉપાધિ કરી હેડ તને ચાલ છે. હો કે જે ક્ષેત્રમાંથી આવે એટલે કે બહાર જ્યાં છે. હો કાકો તો
લે એ ફૂમતાડ ભા, હું તમને શું કહેતો હતો, આ તમારા હગાને એ લઈને હેડે આમ હગો તો ખમતો છે ને?
હા, અલ્યા હગાની તો શું વાત કરું, હગો તો મારે જબ્બર છે. મારા હગામાં તો પડી પડી વાટે છે.
ના હોય,
તાણે કેટલી આબરૂ છે, પણ આ તો શું છે કે ભગવાને મારો આમ જોયું નહીં.
સાચી વાત.
તાણે એ ચોકસો કરાયો છે અને હજાર તોળાયો છે.
આમાં આમાં ના બહુ દુઃખ થાય. હોય.
બોલો, આવા આવા કોમ કરે છે તો પેલો આળો જોતો નહીં.
ઓહો, ના ના, એ તો હોય. હડો, હજુ ચો ઉંમર થઈ તમારી?
હા, શું કે ઉંમર નહીં થઈ?
નહીં થાય હજુ, ચકડા લાગો હાવ.
એટલે નેન ચકડા લાગો તમે.
જો હડો, રોટલા ટાઈમ થઈ ગયો.
ખરેખર
રોટલો ટાઈમ થઈ ગયો, હડો કે યાર.
લ્યા તારી આ માર્યો છે તારા ઉબેટા ફૂમતાળીઓ કોને લઈને વળ્યો છે? ચાર જણા છે અંગાય છે પાછા. ઓહો, આટલા દાડા એકલો ટળતો હતો, આજ તો ચાર લઈને ટળ્યો છે. એક વાળું માર તો બૈરું એ ઘેર નહીં વાયના ખવડાવશે ચિયો. એ આવો ચમસો, આવો રામ રામ, આવો રામ રામ, આવો એ આવો ચમસો કહો પધારો.
શાંતિ.
જાડો.
બગલા જેવા થઈને જો બહાર હેડ્યા તક શું?
આ મારું બહાર જતો હતો તમને ભાડે હવે બહાર જવાનું કેન્સલ કર્યું મારે.
હે,
ઓવે છોકરાને બહુ જોવા જતો હતો.
ઓહો,
હા, અવસર આદર છે.
ઓ મારો બેટો આ ઉનાળામાં વિચાર છે છોકરાનો.
હે, પેલો નોનકો,
લે છોકરા ગોદડા લાવજે.
હે નોનકા ને
મારો મારો મેમ બે બે શું કહો મહેમાન, કેવું ચાલે? થોડા આધાર રાખ રહેજો. ચમનું ચાલે તમારે?
જબર હેડો. તમે મને જવાબ ના આલ્યો, કહું નોનકા નો અવસર આદર છે.
હોવે નોનકાનો આતરું.
હે,
હોવે
મારે આદર છે અવસર તો મેળ પાડો ચાલ કુવારો છું.
લે ભલા આદમી, હવે આપણી તો ઉંમર થઈ ગઈ.
થઈ છે જો ઉંમર દેખાય હજુ તો.
થઈ
હારોડો તો હશે તો ચોક જોવું છે લે ભાઈ, તમારું જોગું હે ભાઈ મહેમાન, વાત સાચી ખોટી હો?
વાત કરો તો
હો
ના ના, એટલું એટલું ભગવાનના દુઃખ મિલ્યું કે હોય તો જોજો એમ.
ના, વાત સાચી
ઈ ના કીએ ના તો ઘણા હક કરાયા, પાંચસો તો કરાયા છે.
પાંચસો તોળાયા ને હજાર તો અરે ના ના પાંચસો તોળાયા ને હજાર તોળાયા એવો કામ કર્યો તો.
જે એમ જ કે તાણ ભગવાન આપણા અમુ જોવે કે ના જોવે પછી હે. લે છોકરા પાણી પાયું, ચા મેલાઈ દે હેઠ.
ઓવે.
હમ ક્યાં નહીં મેલાવી તાપને?
ચમ હાર તો એક કામ કરે,
ના,
હા
ઢાઢું ઢાઢું ચાલશે કે ઢાઢું મંગાવું?
ઠંડુ કરાવો તો.
હા તો વાય તું પેલા દુકાન જા, પેલે ટાઈટ આવે ને, ટાઈટ કેવું કેવરાય, આ હેરી લાવી દે.
હા, રાઈટ. હા હા.
હો
એ કાકા, ઓય આવજો.
એ આવ
પૈસા તો લાવો.
લ્યા, પૈસા શું કરવા છે વાય? પેલો બાટલો આપણને તો તે દાડ હું લાયો એ પડ્યો હશે, લાઈન તું ઘરમાંથી એ લાઈન બધું ખટકરાય, કોઈ પાવું નહીં મારા ઓળશે છ પીતા
ઓવે, ગ્લાસે પડ્યા, તમે નતા લાંગા. અરે લ્યો,
લાગી લોટો લાય.
અરે અને પોણી ભરીને પાવાનું,
લ્યા બંધ થાન તું, તને ના ખબર પડા તો હમણાં જબર પી હમણાં મારા ઘેરથી કોઈ પીન નહીં ગયા ને હું પીન જોય.
પૈસા ના ભાગવા પડે એટલે ને.
હા પકાતા હશી તાર કોઈ આવા તો હેડે આવે ઉનાળાના નરવા કાળાના, વૈશાખ મહિનો છે, ચોક જોનમાં જાવ તો એવો હટી જાય. આ જો લે જો ઓમ રહી અને ઓમ રહીને તું ઓમાય.
હમ. હા હા, આમ ઘૂમી પેલા રસ્તે રે,
હું કીધું હા, મેમને જોડે ડાયરેક્ટ આવજે, ઘરમાં રહીને ના આવતો.
પેલા રસ્તે જો તમે.
હા એ તો હું અહીંયા તો હું પહોંચી. કેવું ચાલે તમારો?
હા હા, જબર હેડા હાલ તો મારે હમણાં તો મારી બેટી આ લગન ગાળ ને.
હા
હા, કે કંકુતરી આવે છે, ખાવા દાદા કરો છો જોન ચો હાસો છો તારે મારું તો કોઈ નહીં હાસવતું.
ઓવે ના, તું હાથાવું પડે, વાત સાચી.
હાથ ગાડે ચોય કરતો નહીં, કારણ કે પાછું ના આવે નહીં યાર.
હા વાત સાચી, આશા નહીં હાલ.
ખરું ખોટું?
હા
હા,
હાથ ગયા એના બાપડા કેવી રીતે કરે?
હાથ ગેણે ના કરીએ કે નહીં યાર?
અને તાર
તમારે બધાને તો આમ કમ્પ્લીટ છે કે એને અંગાજ ફરો બધા એક જેવા?
ના રે ના, અમારે તો વયન થઈ જાય એટલે તો ગંગાજી ના આવી ગયા બસ.
બસ તાર. હા ના ના, હારું હારું થઈ જાય. કયો ઉંમર થી છે? મારથી બે વાર મોટા થઈ.
લ્યો, આ લાયો.
હા લાય લ્યા, મેમ ના ઓલે તો જીવ આલી દઉં.
આટલી બધી જો મગાવાની હતી.
આમાં શું પૈસા તો આજ છે કાલ નહીં.
ઠંડી નહીં.
એ મારા બેટા મેલ અમાર વાના ફરી જ નહીં તો ગલ્લાવાળા. પકડો. એ તો હમણાં હતું ને તેમાં આપણે આલી લીધું ભંગારમાં. હાલો હાલો પકડ લે.
પીસ પાઈ
હા હા લ્યો. રોગ લે મેં ઢળાવો છો. લા લે હું તને તો પીવું હે.
ચોથી લાય યાર, કોઈ ખબર ના પડી. આ તો સ્પાઈટ હતી કે પાણી હતું.
એ માર બેટો અમારા હોય છે ને લેબુ જ નહીં નાખતો, એટલે લેબુ તો આ ખીચામાં પડી રહ્યું છે. આ તમારે લ્યો નાખવું હોય તો કટકો કટકો કાપીને
તમારે નાખવું છે?
એને આલો ભૂમતાળજી.
હવે પી ગયા, હવે શું નાખે?
એ વાત સાચી.
તમે બે હો, હું રોટલાનો વળ કરાવું હો.
હારું હેડો.
લે લે ઘરમાં રોટલાનો વળ કરવો પડશે.
શીરો કરશે શીરો.
તમે તો જબર ભાવતો છે. હા
આ
હા વાઘુજી, નરવા બેઠા હું કે કોઈ કરું? બાજી બધા રમ્યા હોત તો
બાજી પણ કોણ લાવ્યું? બાજી લાયો તું?
રાઈટ બાદ
લઈને બહાર નીકળ્યું એટલે લઈને જ નીકળું છું.
હવા જેવો બહુ છે.
હડો આપણે ભાઈ હો આયા.
હમ માર તો યાર આ જોક જોડીમાં આવ્યું છે ને તો કોઈ આવતું જ નહીં.
દશરથ તાણ હવે ધોય તો ધોય, તાણ હવે નહીં ગોળા ખોલવું નહીં હાલ. આ બીજું પતાનું બંધ,
સાહસ કરજો. બીજું બધાનું
હોમો થઈ હો.
આપણે બસો થઈ હેડો.
બીજું પતાનું
ત્રણસો.
મારો તો આ કરો. હવે કોક હવે દોવું પડશે, એમણમ ના આવે. જો હડો હું બસો આવ્યો.
હા, મારે ત્રણસો થઈ હતી ને પાંચસો પૂરા ખોલ દો હેડો.
શું છે?
આવી ના હોય લે,
નાખો કે યાર હોય.
જોજો આ પડી.
કશું ના આવા ત્રણ પડી રોણીઓ.
આ તો કેટલા મને ત્રણ ત્રણ રોડીઓ આવે, મારો એકલો બાબો છે, મને ત્રણ રોડીઓ આવે છે.
ત્રણ
હે હે
બંધમો તો આ પાંચસો ની પૂરી હતી ને આ પાંચસો ની કની હતી?
મારી ચકરીની.
મારા નામ નાખજે.
ભાડે રમો, બાજીમાં આવે તો દોણે વળી કિસ્મતમાં આવી જાય તો રોણી.
ના કરો કની આવી છે?
ટાઈમ મેલો હેડો.
હા મેલો થોડો તો
ઈયા હા એમ ટાઈમ.
હેલો ગયા વળખે કર્યા વગર.
પાંચસો છે.
હડો, હું કરે બંધ કરવાનું છે જોવાનું છે? હડો
પેલી ફેર હારો યાર, હવે ના બંધ કરું. હવે તો આવું નહીં,
અવાજ બંધ થઈ ગયા છે.
આપણે નહીં આબુ.
પાંચસો ની પડી.
હડો, હું
ભાડે તમારા બાજી લાગે અમન,
અમે આપણે આયા. હડો તાન પાછા આયા બરોબર.
તમારી લાગે આ વખત.
તમે આયા?
હોવે
એ ખોલદા રોણી હશે હશે હશે. આમાં તો હોય ના હોય. જો તો આનંદ આનંદ થાય.
કોણ
બોલ્યો કર્યો
તમાર બાજી આપવાની છે? એકલી રોણી આવી હોત તો ચો જીતાડો તમને.
અમે નહીં આવતી તો જિંદગીમાં ક્યાંથી આવશે?
આવશે આવશે, આશા રાખો, આશા નહીં તોડવાની કોઈ દાડો, યાડવાનું નહીં કદી. હજી જો ઉંમર થઈ તમારી તો પછી લઈ દો હડો, તો નહીં આપવાનું.
રોણી આવ્યો જ ને પાંચસો ની પેલી કરો.
ઓહો તારે
તારે
નાખોડો સકરી મેલો.
મારી આઈ મારી આઈ ચકરી.
તમને ટાળા વચ્ચે સીધી વાય ના લીધી.
હા લ્યો ને ભાઈ,
એટલે યાર આખો દાડી યાર શું બે હજાર ની બે હજાર ની મેલો યાર.
તાર
હવે ખો બેહી અમે માગતા થાવ કે લેવા જવાનું અમારે યાર.
એટલે છૂટા થાય એમ હોય.
ના તો યાર છૂટા કશું ના તો તમે છૂટા મેલો યાર.
ના ના છૂટા લેતા આવ યાર.
આલજો ભાડી હોય તો તમારા જોડે હોય લાવો.
અરે ફૂટા હશે, હગો હશે. ના ના એપ્લિકેશન લાવ, માર નામ લે.
એ હો લ્યા વાન હગા વાન હગા જોડે વચ લઈ આવો કશી લ્યા.
લે હું માર દામ નાખજો, હું લઈને આવું. લે ભુવનજી,
હા આવો મહેમાન.
લે છૂટા આલો મારજે, પેલા બાજી નહીં રમાડતા, બે હજાર ની નોટ તો એ.
તમારું બેટું છૂટમ તો પંદરસો રૂપિયા છે.
લાવો હાડો, બસ હું તમને હાલું.
હાલ્યો તને તો.
હો.
હા.
એટલે એને જોડે બે હજાર પૂરા નતા, પંદરસો લાવ્યો, કીધું લાવો બસ તમને હાલું હું.
હાલ જે લાય.
પંદરસો આલ્યા. દામ શું કર્યું ભાઈ?
આ નાશો ને દામ.
ના ના, ફેરતી નાખો યાર, ના ચાલે.
એટલે એમાં તમે શું યાર, આ જોજો બેઠા હતા.
અલ્યા હોય યાર.
એ તો કોઈ ના હોય, અમારી બાજી ભારે હોય તો શું ખબર.
મેલો હેડો, ચકરી મેલો તમારી.
મારી આઈ.
હોવે ઉભા જ્યાં છો
હવે તમે મેલવાની છોડો.
માંડા ને બધા.
નહીં રમવું તો મેલ દો વચ્ચે એમને બાજુ તમારી.
ના
લે હેડો હેડજે ભાઉ.
આપણે ગયા ભાઈ.
જરાજી કોકદાર તો બંધ કરો લ્યા.
મારે બંધ બંધ કરું
તાણી
ડન હોનું બસ.
લે આજ નહીં લક નહીં.
બાજી પર કેમ રી કાઢે છે મળે નાશકી.
બંધ કરી તમે?
ઓવે
હા, એક ખુલે ને એક ખાલી, તો હમણાં એનું બંધ કાઢી નાખું હાલ હમણાં હું. હા, તમારે કેટલાનું બંધ હતું?
હોનું છે અમો.
કોનું બંધ હતું ને? આ હું બસો થઈ હાડો બસ.
મારે છે, મારે જોવું પડશે ને કાર્ય.
જોઈ લો.
મારા બસો માં ને આ ત્રણસો આવે, પાંચસો ની પૂરી.
હોવા પાડે. હમણાં આવો, હમણાં આવો, વાત કહું.
હા હા
શું કરું?
ઉતારે આઈ જા.
ત્રણસો આયા એમ? લ્યો પાંચસો આવ્યો હડો.
બીજા પાંચસો લ્યો,
લ્યો બીજા પાંચસો આવ્યો.
હજાર,
લે એક હજાર બીજા આવ્યો હડો.
બીજા હજાર
લ્યો ખોલો હડો હજારે.
લ્યો તાણી. લે રાવા દો કે યાર, ચો તાણી.
એટલે ભાડી લાવો એટલે એ ખીચામાં કાલે હાટે ચો આપવાની છે? જો
લ્યો લ્યો
લઈ દો.
બાજી એવી ભટકાણી ને મારું ઓળખી. બાજી જેવી તેવી હતી.
હા, તને જો કે પણ
આપણે તો મેળાઈ ગયો.
કેટલા મળ્યા
ના હું તો જોક જોક કહેતો તો હા તો હારું મારશે, મારા જોડે બેઠો તો.
નસીબદાર છે એમ તો.
પણ મને તો નડ્યો કે પનોતી
રમવું જાડો ના ગોડો ફેર જાડો.
કશું નહીં. મારે તો પેલા મહેમાન ને આલવાના બે હજાર તો એને ચોથી આલ્યો. એટલે જલાજી તાન બે હજાર તો મને આલો, હું પેલા પંદરસો તો આલો છૂટા, હું પેલા મહેમાન ને આલજો ઘેર જઈને તમને આલ્યો હું.
ના યાર, જીતેલા પૈસા ના હાલો યાર.
હા હાલો હાલો
હું હાલો, તમે હાલ્યો એવું હોય તો, તમારે બહુ હોય તો.
એટલે અહીંયા જોડે થી નહીં ભાડે જોડે તો પણ તમે ઘેર જઈને હું હાલ દેવી યાર.
હું નહીં હાલો પૈસા પૈસા ના ના, લગી રહીને જીતેલા પૈસા રૂપિયા ના મળે.
એટલે દૂજો લે આ તો.
હાલ હાલ છે
ના ના,
એટલે પેલા મારે હવે શું કરવું, પેલા શું શું વાત કરવી હવે મહેમાનને હવે શું કહેવાનું. લ્યો હડો તો ભાઈ હેડો, કદાચ એમ ભૂલી દો તો.
હાલો તાણ.
લ્યો હડો, અમે રેગડા વાળતા હતા કશું ખા નહીં.
એ તો કોઈ ક્યાં હું ક્યાં
લ્યો હડો કહેજો,
તાણે હાકો શું કરવા આવે
પંદરસો હાલ્યા હોત તો ઘેર જઈને ના હાલજો હું.
તાણ
મેમને ખવડાવી દેવા દે, રોટલા થઈ ગયા છે તે ખટક કરીને ખવડાવી દઉં.
એટલે ફૂમતાડજી થોડા તમારા હગાને કહેજો પૈસા નહીં મારા જોડે, પેલા તો છૂટી પડ્યો યાર.
હું નહીં
હટ હાકો છે
હડો રોટલા નહીં ખાવાના, મને તો લાસારી આવે હવે.
તાણે
લો મહેમાન હડો, હાથ ધોઈ નાખો, ખાવા ખાવા થઈ ગયું છે હવે, હટજો. ખટક રાખો.
હોય ને મોડું થાય.
માર ફોન આવે
હે તો તને રોટલા કરાવરાયા ને યાર.
વાત સાચી માં ચાલે એમ નહીં લગી રહી.
હા હડો તાણ,
હડો હડો પાડી.
છબનજી સીપ કે
હારો હારો હડો તાણ. લો તાણ આવજો હો, આવજો, એ આવજો. હા મહેમાન જતા રહ્યા. એ મારું બેટું મહેમાન કોક ઉજાડતા જ્યાં હોય એવું લાગે છે. પેલા પંદરસો રૂપિયા રેગણા વાટતા વાટતા લઈ ગયા, હજી વળીને હાલવા તાચા નહીં. એ મહેમાન, મહેમાન
હેડો ક્યાં તાણે એવું જ ખાઈ રહ્યા. હેડો ને.
તાજી
હે
હવ
મારો મારો
પણ અમારે ખાવ નહીં.
ના ના ખાવું નહીં, પણ આ મહેમાન કોક વિહારીને જતા હોય એવું લાગે છે.
શું ભાઈ પાકીટ પડી ગઈ છે?
ના
તાન
હમણાં હું પણ રેગણા વાટતો હતો ને તાણ પંદર રૂપિયા લઈ ગયા છે. એ હમણાં આલી તું, પણ આ વળી કીધું વિહરાઈ જાય
એટલે આ છે
એટલે હું કીધું હવે હાલતા તો ઘેર હેડતે હેડતે.
હગા કયો જવાના છે તમે?
મારું તમે હગા છો પણ એમ નહીં, હગા તમે છો પણ આ હું ઓળખતો નથી ને.
એ એ તો બીજી વાર ફૂમતાર ભા અંગાત આવ્યો એટલે હાલ જાય.
હું આવ્યો
બીજી વાર તમે આવતા આવશો, પણ હાલ મારે પેલા પંદર હાલતા હતો એટલે હું મારો વળ થઈ જાય.
એ હારી ગયો બાજી મો.
એનો છોકરો આવી ગયો. શું કરવાનું તો?
એ હલાઈ દેવરાવો તાણે યાર, ગમે તે ઉછી પાછી ના કરીને હાલ્યો એટલે મારે હું પટી જાય.
નહીં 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 આ છે તો
તો તમે હાલો પરા, મારા હગા તમે તમે હાલો પરા, તમે લઈને આયા છો.
પંખો હારો કે ના હાર્યો?
હા બધા હારી ગયો, પચીસો હારી ગયો, પોત્રીસો.
પંખો હારી ગયો ને
હું શું કહું છું કે તમે આવી દો એટલે મારે પૂરું થઈ જાય.
એને.
એટલે મહેમાન હું મૌન રાખું છું ને, મારો રૂપિયો કોક લઈ જાય ને તો એને બીજા દાડ મને હાલવા પડે. હું એવો માણસ છું.
હા, નહીં નહીં લે પણ એ તો હાલશો.
એ અમે હાલ દે હડો ને પછી આવશે એટલે.
હેડો હેડો હેડો, એડવાન્સ કરો.
એ હેડવાન તો પત્તર ફાળો, પૈસા લાવો ને લે તમે પંદરસો રૂપિયા.
હગા નહીં નહીં,
હા તો પંદરસો ના તમે તારા અમારો મોબાઈલ હાલતા તો મને અને પંદરસો આલી જાજો લઈ જાજો, આપણે હગા જ છે કે લ્યો. <laughs> શું કહેવાય મહેમાન, વાત હાચી ખોટી?
હો ચાલશે, હેડો. તમે પછી આવીને લઈ જાજો, બરોબર?
પણ પંદરસો આલી જાજો ના લઈ જાજો, એટલી ઘણા હું રમ્યો.
પાંચ હજાર નો ફોન છે.
મેં ચો કીધું મારે ચો લઈ રહ્યો, આપણે હગા જ કે આલી લે.
હેડો હેડો
શું કીધું
હડો હું તમને હાલ દે ઘેર જઈ.
હેડો તો પછી એ આવજો હો.
મહેમાન, આવજો.
આવો તમારો હગો યાર, તમારી આબરૂ ના રાશી તમારા ખીચામાંથી મને તો જેટલું દુઃખ થયું યાર, રૂંગું આવે એવું થઈ ગયું યાર.
હે
તમારી યાર આબરૂ લીધી ખરેખર યાર, મને જમતેમ થઈ ગયું.
ક્યાં કહેતા નહીં ફોન તો હું બીજો લાવ્યો, પણ ફોન તો કદાચ મારો હગું નહીં થાય બીજું.
હા, એ વાત સાચી હો.
હારું હાડો, કાટું કાટું ના લગાડો હાડો.
એ તો અમે કોઈ નહીં કાઢો,
એ તો એ તો હોય એવા આવાનું હોય ના વપરાય.
હવે લઈને આવતા નહીં કોઈ દાડો હોય કોઈ નહીં.
નાવ
વાળજે ડાયરેક્ટ લાજો ના ભાજો ના ખીચામાં હાથ ગાડીને ફોન લઈ લીધો એના સાત હજાર નો, એના હાથ ભાગે એના.
તાણે
ના એવું કાઠું ના લગાડો તમે તાર. તમે માર બદલે ફોન આલ્યો હું તમને દસ હજાર નો ફોન લઈ આલ્યો હડો બસ.
હા રોણી લઈ આવજે. નહીં મારે ફોન નહીં થતો.
હારું હડો, ઈએ ચોક કોઠું કરે ચોક હશે તો હડો.